હા, મારો દીકરો, હા, એ હા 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 હા, મારો દીકરો ડબ્બા હોતો આવ્યો.
આજે એવા કાકા બોલાવે ગીગલો આવ્યો રે.
આવી જા,
એ હોવાણી બોલાયો આવ્યો રે કારણ રે, કાકા બોલાવે ગીગલો આવ્યો રે. એ દિયો મારો બાપ દિયો.
આ મારો દીકરો, હા.
એ આજે કાકા બોલાવે ગીગલો આવ્યો.
જો જો, હે રામ રામ, જય માતાજી, જય ઠાકર.
જય માતાજી, જય ઠાકર, જય માતાજી. રામ રામ,
હા,
નવા વર્ષના
એ રામ રામ.
રામ રામ. એ જય ઠાકર દીકરા.
હેલા, આમ કઈ બાજુથી આવ્યો?
હા,
તને મેકલ્યો તો ક્યાં, તું આમ નીકળ્યો ઠેઠ.
હે
તને મેકલ્યો તો આમ ને તું આમ થી ક્યાં આવ્યો?
હે, હું આમ ક્યાંથી આવ્યો એમ?
હા
હવે એનું કારણ છે કાકા કે હું તો શ્યામધામ છોકરીએ
હા, ન્યા હું કરતો હતો તું?
હમણાં હર્ષદભાઈ આવ્યા, તેડવા માટે આવ્યા.
હા, હા, લે લે, હા,
અને કાકા, તમે મને મોકલો તો ક્યાં?
મેં તને હજડો હજડ વાડીએ મેકલ્યો તો.
વાડીએ જતો, કોઈની દાડીએ નતો.
વાડીએ તો લા વાડીએ મેં ફરતા ખેતરના ચાર આટા વાઢ્યા, તું ક્યાંય દેખાણો નહીં મને.
હા હા, વાડીએ જતો.
રોતો નહીં ભાઈ, રોયો છો? વાડીએ તો ક્યાં હતો?
હા, કુંડી આડો
કુંડીના દીકરા કુંડી આડો શું કરતો હતો?
ન્યા ગારાનો હાંડિયો બનાવતો હતો.
હાંડિયા જવડો હાંડિયો બનાવો, હાંડિયા જવડો છો?
એટલું બધું ખીજાવમાં નહીં, છોકરું બી જાય.
લા નહીં લે, તને હાંડિયા બનાવવા મેકલ્યો તમે? તને વાડીનું ધ્યાન રાખવા મેકલ્યો તો બેટા.
હા હા, તે હું બોલાવ્યો?
તું ગયો તો ક્યાં? તને મેં મેકલ્યો તો વાડીએ, તું વાડીએ નહોતો.
વાડીએ જતો.
અને કઈ આ દહ દહ દીધા ઘર.
નહીં, એમ નહીં કાકા, છોકરો તમે ડારો ગયો તો છોકરો વાડીએ એમ કામ કરે, છોકરાને પટાવાય કે બેટા તારે હું વાંધો છે, તો છોકરો વાડીએ કામ કરે, એમ થોડું કામ કરે
હા હા, તમને હવે મારે પટાવવા પડશે.
તો પટાવવો પડે ને.
અરે મારો દીકરો, આમ જો, તારે જે જોતું હોય ને એ તને લઈએ. મારો દીકરો લા પટી ગયો.
એ પટાવે તો તો પટ્યું.
હા, પટાયું.
તો પેલા હું કામ ડારો દીધો? પેલા નો કહેવાય બેટા તારે હું વાંધો છે એમ.
એલા પણ એમ જ કેવું તો, પણ વાડીએ તું નહોતો ને એમાં થોડુંક ખીજાવાઈ ગયું.
તે હું વાડીએ કામ કરવા નહીં જાઉં.
એલા આમ જો, વાડીએ તું કામ કરવા નહીં જાય એમ કેમ નહીં જા?
હા, મારે તે વાંધો,
લા વાંધો તારે શું છે?
મારે આબાને જ બોલવા ગયો.
હે એલા ભાઈ, કાંઈક છોકરો બોલાવે. હે ભાઈ,
હા,
તું તું ને તાર કાકા બે સમજી જાય, મારી પાસે તો આવતા જ નહીં.
તારો વાંધો હું જોતો?
હે કાકા, આપણે તેને હાઈટમાં નાના કેમ?
હા, હવે ઈ તો બટા મને ખબર નહીં.
દાદા એટલે હાઈટમાં હતા,
લા દાદાની વાત લાઈમાં તું.
એટલે જ મેં કીધું એની સોવણી મને કેમ થઈ?
હે, દાદાનું નામ નો લેતો.
તો
તને કહું ઈ કર પેલા.
હું
તું આ દહ દહ દીધા ઘરના કામ કઈ કરતો નથી, વાડીએ જાતો નથી, તારે વાંધો શું છે?
મારે વાંધો ઈ છે કાકા, નાના મોટો હું તમારી ભેગો જ જોત, તમને ખબર હોવી જોઈએ છોકરાને હું વાંધો છે. અટાણે તમે વાત કરો છો.
એટલે પણ રોવાનું બંધ કર. મને ખબર હોય મારા છોકરાને હું વાંધો.
હા
નાનાથી મોટો મારી મોટો છો હોય તો મને ન ખબર હોય મારા છોકરાને હું વાંધો હોય.
હા હા
એ મારા દીકરાને હું વાંધો મને ખબર છે.
હા
એ કવડો મોટો મારી ભેગો જોવો, એ મને ખબર મારા છોકરાને છે ને એ રમકડા જોતા આવે.
હા હા, રમકડા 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 રમકડા.
અને ઈથી મોટા મોટો વાંધો હોય એ મને ખબર મારા છોકરાને કુરકુરિયા લેવા આજ મારા દીકરાને ગમે એ દુકાન ખોલીને લઈ આવ્યો. હે? એટલે ન્યા હું કરતું, ન્યા કેમ વહી ગયો?
અમે વાંધે જ મીટિંગ રાખી.
એલા લા વાંધાનો દીકરો થમા આવી. લા આયા વયા એ
તુંય વાંધો છો?
આયા.